Amreli જિલ્લામાં સિઝનના પ્રથમ વરસાદમાં જ રસ્તો ખરાબ થયો છે. અમરેલીના ખાંભાથી rajula અને પીપાવાવ જવાના રસ્તા પર મસમોટા ખાડા પડ્યા છે, જેથી વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. વારંવાર ચોમાસામાં થતી આ સમસ્યાથી સ્થાનિકો પરેશાન છે, જેથી સ્થાનિકો અને વાહન ચાલકોએ તાત્કાલિક રસ્તો રિપેર કરવાની માંગ કરી છે.
આ ખાંભાથી rajula રસ્તો એટલો ખરાબ છે કે કોઈ વાત જવા જેવો, અને કેટલાય માણસોને હાથ પગ ભાંગીને કેટલા અકસ્માત થાય છે, છતાં તંત્રને જાણ કરે છતાં કોઈ ધ્યાન દેતું નથી. જેમ બને એમ સરકારને વિનંતી છે કે તાત્કાલિક આનો રસ્તો કામ કરે સારું એવું.
અમે જે જગ્યાએ ઊભા છે એ સ્થળ ખાંભાથી પીપાવાવ સ્ટેટ હાઈવે નીકળેલો છે. આ હાઈવે ઉપર દરરોજ લગભગ મોટા લોડિંગ વાહનોની અવરજવર સતત ચાલુ રહે છે. આ લોડિંગ વાહનોની હિસાબે રોડ ઉપર મોટા મોટા ખાડા અહીંથી આગળ જતા લગભગ દોઢ દોઢ ફૂટના ખાડા પડેલ છે અને નાના મોટરસાયકલવાળા, બાઇકવાળા વાહનોના અવારનવાર અકસ્માત થયેલ છે. એક વખત જાનહાની પણ થયેલ છે. માટે વહીવટી તંત્રને અમારી ખાસ તાકીદ છે કે ચોમાસાની અંદર જે આ રોડ ઉપર ખાડા પડેલ છે એ બિસ્માર હાલતના ખાડા છે, એ તાત્કાલિક પુરાવે અને ખાડા પૂરી અને લોકોના જે જાનહાની થાય છે એ લોકોના જાનની રક્ષા કરે એવી સરકારશ્રી દ્વારા અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ વહીવટી તંત્રને તાકીદે જાણ કરી અને આ ખાડા પૂરી અને લોકોની થતી મુશ્કેલીઓની પારાવાર મુશ્કેલીઓ થાય છે એ અવારનવાર જે અહીંથી નીકળવામાં અકસ્માતો થતા રહે છે તેનું નિવારણ લાવે એવી સરકારશ્રીને અપીલ કરીએ છીએ.
રોડ ખાંભાથી rajula પીપાવાવ બીચમાં છે, શું કહેશો?
મારું નામ સલીમભાઈ, ગામ મારું rajula. મારે ખાંભા ડેલી અપડાઉન કરવાનું થાય છે ને આ રોડ એટલો ખરાબ છે, 2-3 વર્ષથી ફૂટ ફૂટના ખાડા છે. અમારે આ રોડના હિસાબે ફરીને ડડાણથી ખાંભા આવવું પડે છે. તો આ રોડ વહેલી તકે બને એવી અમારી વિનંતી છે.